ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો કાર્યક્રમ હોય અને કોરોના ગાઈડલાઈનના ધજાગરા ન ઉડે તે વાત માની શકાય જ નહીં તેવી ચર્ચા હાલ શહેરમાં જોર પકડી રહી છે. ત્યારે મહિધરપુરા બાદ થર્ટી ફર્સ્ટની સાંજે રૂસ્તમપુરામાં સી આર પાટીલના કાર્યક્રમમાં કોવિડ ગાઈડલાઈનના જાહેરમાં ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા. થર્ટી ફર્સ્ટને લઈને શહેર જિલ્લામાં પોલીસ ચુસ્ત રીતે કાયદા વ્યવસ્થાનું પાલન કરાવી રહી છે, ત્યારે મોડી સાંજે રૂસ્તમપુરાના એક વાડીમાં ભાજપની જ પેજ કમિટીના સભ્યો પેજ કમિટી કાર્ડ વિતરણનો એક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સી આર પાટીલ ઉપરાંત ભાજપના અન્ય આગેવાનો પણ હાજર રહેવા પામ્યા હતા અને મોટી સંખ્યામાં કાર્યકરો ભેગા થવા પામ્યા હતા. કાર્યક્રમમાં કોરોનાની ગાઈડલાઈનનો સરેઆમ ભંગ થયો હતો. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભાષણ પણ આપ્યું હતું અને કાર્યકરોએ પ્રદેશ પ્રમુખ સાથે સેલ્ફી લેવા પડાપડી પણ કરતા સોશિયલ ડિસ્ટન્સના જાહેરમાં ધજાગરા ઉડ્યા હતા. ત્યારે વાત અહીં ઊભી થઈ રહી છે કે શું ભાજપ માટે કોરોના નથી કે પછી તંત્રએ ભાજપીઓના કાર્યક્રમો માટે આંખ મિચામણા કરી રહી છે? અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.